એટલે એ થોય થોય, ઈ તારું ડૂ જોતો ખરી, લબક લબક થાતું આવે એને હેઠું પડશે ને કોક લઈ જાય છે. થોય. એટલે એ આમ જો, તારું ડૂ હેઠું પડી ગયું.
હા. હા.
થોય થોય, નક્કી કોક લઈ જશે.
ધર ધર.
હા લે, આમ જો. એટલે એ આ તો તારું ડૂ જાદુ હે, પરીનું પડી ગયેલું હે. એ આમ જો, આ કેવડું મોટું જાદુ હે.
આ મોટું જબરું હે.
બોલતો ને કઈ બોલતો ને, ઓલા ભાઈ સાંભળી જાય છે ને તો આપણે ગોબા ઉપડી જાય છે. એ હું તને શું કહું, આ જાદુ થી આપણે જે બનવું હોય ને ઈ બની જાય.
હે. હે.
હા.
તે મને મોડી ધા નાક બનાય તો મોટો મોટો.
મોટો ને મોટો.
હા.
હા, કાંઈ વાંધો ને, હાલ તને બનાવી નાખું. આઈ કર રે. અંતર મંતર જાદુ મંતર. હાલે આમ જો, એ કેવડો મોટો નાગ બની ગયો. એટલે પાછો તું મને કાઢતો ને હો, ને કે મને ધંધે લગાડ નાખતો. જોયું ને કેવું કામ થઈ ગયું? અરે બાપ રે, લાય આને ગાય ગા હાજો કરી નાખું ને કોક આવી જશે ને તો ખબર પડી જશે. એટલે ફુફારા ઓછા નાખ. લાય, કોઈ આવતું નથી ને તાન ગાય ગા હાજો કરી નાખો. અંતર મંતર જાદુ મંતર. એટલે એ તું તો ભલા મને ડાલામાં થયેરું બન્યો તો, મને તો તારી બીક લાગી. મેં કીધું આ મને કરડી જશે.
નો હોય.
હા, એ તારી ડૂ ભારે ભારે જાદુ જડી ગયું હો. હવે તો ચોરી કરવાની બહુ મજા આવશે.
હું તને શું કહું?
આ શું?
હાલ આપણે બે યાર બની જાય અને જઈએ લૂંટવા આવે.
અને એમ?
હા.
હા, તે કાંઈ વાંધો નહીં, હાલ આપણે બે એરું બની જાય અને પછી જાવી અને ગમે અહીંયા ફુફારા નાખશે તો માણા ભાગવા માંડશે, પછી ધાપ મારી લીધું. અંતર મંતર જાદુ મંતર.
આ હે, આમ તો જો રૂચી, આમથી તો બે એરું હારે આવે હે.
હા હોય ત્યાં આમ તો જો, અને પાછા કેવડા મોટા હે નહીં?
હા રૂચી, હવે આપણે શું કરશું?
શું કરો? અરે હવે ભાગ.
હા રોચા, ભાગ ને કાપવાની કાઢેલી છે.
એ આ ત્યાં.
આપણે એલા ડાલા મથા નાગ બની ગયા અને ઓલા છોકરા ભારીને ભાગ્યા છે, કાંઈ સોતરા તોડી નાખે એટલા. હવે હું તને શું કહું, ઈ ઘરે જવું હે?
હાલા ઘરે જઈ. હા,
હાલ તો હવે તો ભૂકા કાઢવા જ જોઈશે હો. અને ધાબ મારવાની મજા આવી જવાની હે.
હાચી વાત.
એ દાદી, એ દાદી,
એ હું થયું?
અમે રોડેથી દાગ વાળે થઈ ગયા.
હવે જાને ખોટી ના, હાવ ખોટું જ બોલતા હોય. ભણવા ન જાવ એટલે ખોટા નાટક કરે હે.
એ દાદી, એક નાગ નતો, બે નાગ હતા.
હે?
હા.
હાવ ખોટું જ બોલતા હોય. એ કઈ નાગ નો વહે થાય, ઈ તો આમ વાડમાંથી નીકળે ને વાડમાં વિયો જાય.
હાલો તમને દેખાડું.
હે?
હા.
હા હાલો દેખાડો કેવા હે નાગ, મારે જોવા હે.
હાલો.
હાય, કા
ઓલા છોકરા ભાગીને જ્યાંથી ડોશીને બોલાવીને હવે
હાલે હવે શું કરશું?
હવે કાંઈ ન કરવાનું, હવે પાછું ડાલામાંથી નાગ બની જવાનું હોય.
હે બધા
હા, અંતર અંતર મંતર જાદુ મંતર.
હા બટા, આ તો હાચુકા નાગ હે.
કા દાદી, હું કહેતો તો ને તમને બે નાગ હે.
હા ઓ બટા, હાચુકા બે નાગ હે. હું તો તમારું માની જ ને. અને આમ જો કેમ કરે હે. એ બટા, હું તને શું કહું, એ તાર દાદાને બોલાય આવી.
હું કયો? હાલો દાદી.
હા હાલો હાલો.
એલા એ ઓલા છોકરા તો ભાગ્યા પણ ઓલી ડોશી ભાગી.
હા, એ ડોહાન બોલાવે છે.
હા હા, મારા બટાનું કઈ જાદુ જીડ્યું હે. હવે તો હું હે બધાના ગાભા કાઢી નાખવા. ગાભા
હાલે આપણે ધાપ ભરવાનું ચાલુ કરી.
ધાપ મારવા નહીં, ઈ ડોશી ડોહાન બોલાવા જાય.
હે
હા, ઈ ડોશી ડોહાન બોલાવીને આવે ને પછી નાક બની ને એટલે ડોશી ડોહો બધા ઘર મેકીને ભાગે ને પછી ધાપ મારવો હે.
કાંઈ વાંધો નહીં.
તા લગન આઈને ઉભા રહી.
એ ડુઆ, એ આપણા ઘરે નાગ આવી ગયો, નાગ.
હા, ખોટું હું બોલો, મને બીવરાવો હો.
એ ડુઆ, હું એને જ માનતી. એ આ છોકરા એને ભણવા જતા છે તે વાયા થઈ ગયો અને પાછા બે નાગ, એ પાછા દાલા મથા.
હે હે લા છોકરા,
હા,
હા દાદા.
હવે નાગ હોય ને તો તો માણસ દેખીને હે ને ભાગી જાય. તમે ખોટું ખોટું બોલો હો.
એ આ દાલા મથા નાગ હે, ઈ કોઈ દી નો ભાગે. અને આપણા ઝાપામાં શેઠ ઉભા હે, એ હાલો.
હે, આ તો મારો બેટો મેં નવે સાંભળ્યું હો.
હા
નાગ હોય ને એ તો ભાગી જાય, આ મારા બેટા ભાગ્યા નહીં.
હા, ઓડુઆ ભાગ્યા નહીં, અમુક ને અમે ભાગ્યા.
હે, હાલો તો જોવા દેવી.
હા એ હા હાલો.
એટલે ડોશી ડોહાન બોલાઈને આવે.
હા, ઢાલ બની જાય.
હે બનવું હે?
હા.
હા, બની જાય એટલે ડોહી જવાનો શેડી નાખે.
હા.
અંતર મંતર જાદુ મંતર.
જો ડુઆ.
હા લે, આમ તો જો કેવડા મોટા બે નાગ છે. હવે આયા રેવાય નહીં ઓ બાપા, ભાગી જવાય. આવડા નાગ તો મેં પહેલી વાર જોયા.
એ ડુઆ, મેં પેલી વાર જ ભાર્યા હે.
હે ને?
હા.
હવે હે ને અહીંયા ઊભા હે ને તામ આટો ફરીને ભાગી દેવી.
હા ઓ ડુઆ, આપણે હવે રેવાય નહીં, નકર એકાદીને ખાઈ જાય, એવડા તો નાગ હે.
હાલો હાલો એક હાલો.
હા હાલો. ઓ ભાઈ ઓય ઓય.
એટલે આ ડોશી ડોહાની કપામ ફફડાટી મારે ગયા. હવે જામો પડી ગયો. પણ એ ગામમાં જઈને બધાને કીધું કે અમારા ઘરે ડાલા મથા ના ગયા હે અને ફુફારા એવા નાખતા હતા. ડોહાને ધોતી તે જોઈ તું લબુ ટબુ લબુ ટબુ થતું હતું, પણ ઈ આમ જ્યાં હે ને તાવ થાપ મારી લે. હા.